હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના Kathiyawadiswadમાં. હું Bhavanaben Rathod.
આજે આપણે બનાવીશું એકદમ છૂટી છૂટી મગની દાળ. આજે તો ફ્રેન્ડ્સ, બીજા કઠોળની જેમ તમારે આ દાળને ઓવરનાઇટ પલાળવાની જરૂર નથી અને સ્વાદ તો એવો કે એક વખત તમે બનાવી લીધી તો સ્વાદ દાઢે રહી જશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. ચાલો બનાવીએ કેરીના રસ સાથે ખાવાની મજા પડી જાય એવી મગની છૂટી દાળ. તો મગની છૂટી દાળ બનાવવા માટે અહીંયા મેં એક કપ મગની મોગર દાળ બે વખત પાણીથી ધોઈ અને હુંફાળા પાણીથી અડધી કલાક પહેલાં જ પલાળી દીધેલી છે. અને અહીંયા તમે જુઓ કે માત્ર અડધી કલાકમાં મગની દાળ એકદમ સરસ પલળી ગઈ છે. તો હવે શાક બનાવશું. તો શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ ઉમેરશું, સાથે અડધી ચમચી જીરું અને વીસથી પચીસ દાણા મેથીના પણ ઉમેરી દેશું. કોઈ પણ શાકમાં મેથીનો ઉપયોગ ખાસ કરવો. મેથી આપણી હેલ્થ માટે તો ફાયદાકારક છે જ, પણ સાથે શાકનો કે દાળનો સ્વાદ પણ બહુ સરસ આવશે. સાથે ખડા મસાલામાં બે લવિંગ, એક ટુકડો તજ, એક તમાલપત્ર અને સાથે એક સૂકું લાલ મરચું પણ ઉમેરી દેશું. અહીંયા કડાઈમાં ઉમેરેલી બધી જ સામગ્રી એકદમ સરસ કકડી ગઈ છે. ચપટી હિંગ ઉમેરશું અને એક બારીક સમારેલું ટમેટું ઉમેરી દેશું. અત્યારે કેરીની સિઝન ચાલુ છે, તો કેરીની સિઝન સાથે એક વખત તમે આ મગની છૂટી દાળ બનાવજો, સ્વાદમાં બહુ સરસ થાય છે. અને તમે જોયું હશે કે લગ્ન પ્રસંગમાં પણ રસ સાથે મગની છૂટી દાળ જ સર્વ કરવામાં આવતી હોય છે. હવે અહીંયા હવે અહીંયા ટમેટા થોડા સોફ્ટ થઈ ગયા છે, તો ટમેટાની સાથે જ આપણે મસાલા કરી લેશું. મસાલામાં અડધી ચમચી હળદર, દોઢ ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને બધું જ એક વખત સરસ મિક્સ કરી લેશું. હવે તેલમાં ઉમેરેલા મસાલા બળે નહીં એટલે બે ચમચી જેટલું પાણી ઉમેરી દેશું અને બધું જ એકદમ સરસ મિક્સ કરી લેશું. આ રીતે તેલમાં મસાલા ઉમેરતા હોય તો થોડું પાણી ઉમેરી દેવાનું, જેથી લાલ મરચું પાવડરનો કલર કાળો ના થાય. અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં મસાલો ટમેટા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે અને સાઈડમાંથી તેલ પણ અલગ પડવા માંડ્યું છે. તો દાળમાં રહેલું એક્સ્ટ્રા પાણી કાઢી લીધું છે અને દાળ કડાઈમાં ઉમેરી દઈશું.
અચાનક મહેમાન આવી ચડે તો તમે માત્ર પંદરથી વીસ મિનિટમાં જ આ મગની દાળ તૈયાર કરી શકો છો. રસ સાથે તો બહુ જ સરસ લાગે છે, સાથે તમે દૂધપાક કે પછી ખીર બનાવેલી હોય તો એની સાથે પણ બનાવી શકો છો અને રેગ્યુલર દાળ ભાત શાક કરતા હોય તો એની સાથે સાઈડમાં તમે છૂટી મગની દાળ કરશો તો પણ બહુ સ્વાદિષ્ટ લાગશે. બધો જ મસાલો આપણે દાળ સાથે એકદમ સરસ મિક્સ કરી દઈશું અને દાળને પણ મસાલા સાથે થોડીવાર એકદમ સરસ સાંતળી લેશું. એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું. એકાદી મિનિટ ઢાંકણ ઢાંક્યા પછી અહીંયા તમે જુઓ કે મસાલો છે એ દાળ સાથે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. હું દરેક શાકમાં તમને ટકોર કરતી હોઉં છું, શાક કડાઈમાં ઉમેર્યા પછી મસાલો શાક સાથે એકદમ સરસ સંતળાઈ જાય ને પછી જ પાણી ઉમેરવાનું, તો જ તમારા શાકનો એકદમ પ્રોપર સ્વાદ આવશે. તો અહીંયા જુઓ કે બધો જ મસાલો દાળ સાથે મિક્સ થઈ ગયો છે. તો આપણે એક કપ દાળ લીધેલી, એક કપ દાળ સાથે આપણે એક કપ પાણી ઉમેરશું. પાણીનું પ્રમાણ જેટલી તમે દાળ લીધી હોય એટલું જ લેવાનું. જો વધારે પાણી ઉમેરશો તો દાળ વધારે મેસી થઈ જશે, એટલે એક કપ પાણી ઇનફ રહેશે. કારણ કે આ દાળ આપણે એકદમ સરસ છૂટી બનાવવાની છે. જો તમારે રસરસતી દાળ બનાવવાની હોય તો પાણીનું પ્રમાણ થોડું વધારે લેવાનું. તો બધું જ એકદમ સરસ મિક્સ કરી દેશું, ઢાંકણ ઢાંકી દેશું. દાળ બફાયા પછી બેથી ત્રણ એકદમ સિક્રેટ મસાલા ઉમેરવાના છે, તો વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા. ઢાંકણ ઢાંકી અને ધીમા ગેસે આપણે દાળને ચડવા દેશું. અહીંયા માત્ર પાંચ જ મિનિટમાં તમે જોઈ શકો છો કે દાળમાં ઉમેરેલું બધું જ પાણી શોષાઈ ગયું છે અને દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે. તમે જુઓ, હાથેથી મેશ કરતા દાળનો દાળનો દાણો એકદમ મેશ થઈ જાય છે અને આપણી દાળ એકદમ સરસ છૂટી પણ થયેલી છે. હવે દાળમાં બાકીના મસાલા ઉમેરવામાં અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર, અડધા લીંબુનો રસ ઉમેરશું. આ દાળ ખાટી મીઠી બહુ સરસ લાગે છે, એટલે લીંબુનો રસ અને થોડી ગળાશ ઉમેરવાની, સાથે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરશું, થોડી ફ્રેશ કોથમરી ઉમેરી દેશું અને બધું જ હળવા હાથે મિક્સ કરશું. આ દાળનો દાણો એકદમ મેસી હોવાથી તમે વધારે દાળને ઊંચા નીચી કરશો તો દાળનો દાણો એકદમ ભાંગી જશે, પરિણામે દાળ એકદમ લચકા જેવી થઈ જશે, એટલે હળવા હાથે જ આ રીતે મિક્સ કરવાનું. અહીંયા તમે જુઓ કે આપણી મગની છૂટી દાળ એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ગરમ ગરમ રોટલી સાથે આપણે મગની છૂટી દાળ સર્વ કરશું.
સાથે રસ પણ સર્વ કરેલો છે. તો મગની દાળ સાથે મેં પડવાળી રોટલી પણ સર્વ કરેલી છે. તમારે પડવાળી રોટલીની રેસીપી જોવી હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, તો એ રેસીપી પણ તમારી સાથે શેર કરીશ. ઉપરથી થોડી કોથમરી નાખી અને દાળ ગાર્નિશ કરશું. keri no ras, pad wali roti, છૂટી દાળ અને સાથે ગુંદા કેરીનું અથાણું હોય તો પછી બીજું કાંઈ ના જોઈએ. તો તૈયાર છે એકદમ સ્પેશિયલ રીતે બનેલી, માત્ર પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જતી મગની છૂટી દાળની રેસીપી. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે ચટપટા મસાલા સાથે બનેલી મગની છૂટી દાળની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.